ભાજપના રાષ્ટ્રીય સંગઠન મંત્રીના કોંગ્રેસ પર પ્રહાર. મજિંદર સિંહ સિરસાએ કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું કે શીખ સમુદાય 100% મોદીની સાથે છે. કોંગ્રેસે 1984માં અનેક શીખોના કતલ કર્યા. ગાંધી પરિવારની અમારી મજાક ઉડાવતો હતો ત્યારે અમારા દુશ્મનોને બેસાડી અમારી મજાક ઉડાવતો હતો. આતંકીના નામે 1 લાખ યુવાનોને માર્યા. મજિંદરસિંહ સિરસા પહોંચ્યા હતા અને તેમણે આ પ્રકારના આક્ષેપો કર્યા હતા.
15-20 साल तक तो पंजाब के कितने ऐसे गांव थे जिनमें से कभी बाद में बारात नहीं निकली थी, क्योंकि गांव के सभी नौजवानों को मार दिया गया था। ऐसा हमारे साथ पाप करने वाली कांग्रेस, ऐसा सिखों के ऊपर अत्याचार करने वाली कांग्रेस, कतई सिख उसको सपने में भी वोट डालने का कभी सोच नहीं सकता।